દો હજાર ચોવીસ લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે દાહોદ વિસ્તારમાં કોંગ્રેસ, ભાજપ તેમજ અન્ય પાર્ટીઓ ચૂંટણી પ્રચાર પ્રસાર પુરજોશમાં ચાલી રહ્યા છે. દાહોદ ઓગણીસ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ તેમજ ઇન્ડિયા ગઠબંધન હોદ્દેદારો જિલ્લા સીટો કે જેસવાડા, અભલોડ અને દાહોદ શહેર ખાતે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે જનતાનો કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેનને વાજતે ગાજતે ભારે જનપ્રતિસાદ મળી રહ્યો છે. દાહોદ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનની ટીમ દાહોદ વિસ્તારમાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં કરી રહ્યા છે અને આજે દાહોદના વિસ્તારોમાં જેસવાડા, અભલોડ અને દાહોદ શહેર ખાતે ઘરે ઘરે જઈને લોકો સાથે સીધો સંપર્ક કરી રહ્યા છે અને તેમને જનતાનો પણ ભારે અલગ જ મિજાજમાં જન પ્રતિસાદ મળતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આદિવાસી પરંપરા મુજબ દેશી ઢોલોની પણ લાઇનમાં નાચતા પણ જોવા મળી રહ્યા છે.